બીજો પ્રશ્ન જોઈએ. બીજો પ્રશ્ન એવો પૂછે છે કે વૈદિક યુગમાં ગાયને સૌથી ઉત્તમ ધન માનવામાં આવતું. વૈદિક યુગનો પ્રશ્ન છે, તો કે હા, સાચી વાત છે. વૈદિક યુગ છે એમાં ગાયને સૌથી મહાન ધન માનવામાં આવતું હતું. વૈદિક યુગની આપણે વાત કરીએ તો વૈદિક યુગમાં ગાયને બચાવવા માટે યુદ્ધ કરવામાં આવતા હતા, કારણ કે વૈદિક યુગ જે હતો ને એ મુખ્યત્વે પશુપાલન ઉપર જ ચાલતો હતો. પશુપાલન ઉપર જ ચાલતો હતો. તો પશુપાલન ઉપર ગાયના ને એના દૂધની ને એ બધા ઉપર જ આખી વસ્તુ જે છે એ ચાલતી હતી. પેસ્ટોરલ ઇકોનોમી હતી, પશુપાલન ઉપર ચાલતો હતો. ગાય માટે યુદ્ધ થઈ જતા હતા, ગાયને બચાવવા માટે યુદ્ધ જે છે એ કરતા હતા. બીજી વસ્તુ, ગાય જે છે, ગાય ઉપર ગૌધન નામનું એક કે ગાયને ધન તરીકે માનવામાં આવતો કે ગૌધન શબ્દ આપેલો હતો. ઋગ્વેદની ને એ બધાની અંદર આપણે વાત કરીએ તો ગાય વિશે ઘણા બધા વિશેષણ જોવા મળે છે. દોહિત્રી, બરાબર, પુત્રીની પુત્રી તો કે દોહિત્રી, તો એ ગાય સાથે સંબંધિત શબ્દો છે. એટલે ગાય સાથે સંબંધિત ઘણા શબ્દો જોવા મળે છે. અને એક રીતે જોઈએ કે પેસ્ટોરલ પશુપાલન ઉપર જ ચાલતો હતો, એટલે ગાયને સૌથી વધુ મહત્ત્વ જે છે એ માનવામાં આવતું હતું, બરાબર. હવે જો બીજું વિધાન એવું પૂછેલું છે કે વૈદિક યુગમાં બાળ વિવાહનું પ્રચલન ન હતું. હવે એક રીતે જોઈએ ને તો આ એક રીતે વિવાદિત પ્રશ્ન કહેવાય, કારણ કે વૈદિક યુગ તો એક રીતે જોઈએ તો વૈદિક યુગ બે વાર આવેલો હતો. એક તો જે વૈદિક યુગ જે પહેલાં આવેલો હતો એને વૈદિક યુગ કહેવાય, અને પછી જે આવેલો હતો ને એને લેટર વૈદિક એજ પણ કહેવાય છે, લેટર વૈદિક યુગ, લેટર વૈદિક યુગ. તો એની વાત કરે છે, કારણ કે શરૂઆતમાં જે વૈદિક કાળ હતો ત્યારે તો ખાલી ઋગ્વેદ એક જ બન્યો હતો. શરૂઆતના જે વૈદિક કાળમાં ઋગ્વેદ એક જ, પણ લેટર વૈદિક એજ હતો એમાં બીજા બધા વેદ પણ બનવાનું ચાલુ થઈ ગયું હતું અને પછી ઘણી બધી કુરીતિઓ આવવાનું ચાલુ થઈ ગયું હતું. તો અમુક ઇતિહાસકારો એવું કહે છે કે લેટર વૈદિક એજની અંદર ધીમે ધીમે બાળ વિવાહ જે છે એ શરૂ થઈ ગયા હતા. તો જો માત્ર અને માત્ર વૈદિક એજ જે ઋગ્વેદ કાળવાળો હતો એની વાત કરીએ તો એમાં બાળ વિવાહ ન હતા, એ વિધાન સાચું પડી જાય. પણ જો લેટર વૈદિક એજની તમે વાત કરતા હોય તો આ વિધાન ખોટું પડે. પણ અહીંયા ખાલી વૈદિક યુગ જ માનેલું લખેલું છે એટલે આપણે ખાલી એની જ વાત કરીએ તો આ વિધાનને આપણે સાચું ગણીએ, બરાબર. વૈદિક યુગમાં પિતૃસત્તાત્મક વ્યવસ્થા હતી તો એ વાત સાચી છે, એમાં પિતૃસત્તાત્મક જોવા મળતી હતી. ઘરનો હેડ કોણ હતો, ઘરનો મુખ્ય કોણ રહેતા હતો? તો કે જે મુખ્ય પુરુષ જે છે, મોટો પુરુષ જે છે એ હેડ રહેતો હતો, બરાબર. આની સરખામણીમાં આપણે સિંધુ ખીણની વાત કરીએ તો એવું કહેવામાં આવે છે કે સિંધુ ખીણની અંદર માતૃસત્તાત્મક વ્યવસ્થા જે છે એ જોવા મળતી હતી, બરાબર. તો વૈદિક યુગમાં પિતૃસત્તાત્મક હતી, તો આમાં ત્રણેય વિધાન જે છે એ સાચા પડશે. અહીંયા હું તમને બીજી વાત કહી દઉં, અમુક વાર મેઇન્સ મુખ્ય પરીક્ષાની અંદર પણ અમુક વસ્તુ લખેલી હોય કે સમાજ વિશે વાત કરો કે ઋગ્વેદિક કાળ સમાજ કેવો હતો, સિંધુ ખીણનો સમાજ કેવો હતો, મૌર્ય કાળનો સમાજ કેવો હતો, ગુપ્ત વંશની અંદર સમાજ કેવો જોવા મળતો હતો. તો ગમે ત્યારે આવો પ્રશ્ન પૂછે કે આ અહીંયા સમાજ કેવો હતો, પલાકણે ઓલાકણે ફલાણો ઢીકણો સમાજ કેવો હતો, તો શું લખવાનું આપણે? તો એમાં આપણા મગજમાં અમુક કીવર્ડ ક્લિયર હોવો જોઈએ કે ગમે ત્યારે સમાજ આવે ને તો આપણે શું લખવાનું કે પહેલાં પહેલાં તો સમાજ આવે તો આપણે પહેલો પ્રશ્ન એ લખી નાખવાનો કે જાતિ વ્યવસ્થા હતી કે નહીં, વર્ણ વ્યવસ્થા હતી કે નહીં, પહેલી વસ્તુ આ. બીજી વસ્તુ એ લખી નાખવાનો, સમાજ કેટલા ભાગમાં વિભાજિત હતો? તો કે વર્ણ વ્યવસ્થાના આધારે ચાર ભાગની અંદર જ મોટે ભાગે વિભાજિત થઈ ગયો હતો. તો કે કેટલા ભાગમાં વિભાજિત હતો? ત્રીજા નંબરનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, કયો ધર્મ જોવા મળતો હતો? તો કે હિન્દુ ધર્મ જોવા મળતો હતો અને સાથે સાથે બૌદ્ધ અને જૈન ધર્મ જે છે એ પણ થોડા ઘણા અંશે જોવા મળતા હતા, એટલે કે બધા ધર્મ જોવા મળતા હતા અને ટોલરન્સ જે છે બધા ધર્મની વચ્ચે જે છે એ સહિષ્ણુતા જોવા મળતી હતી. ચોથા નંબરની વસ્તુ શું લખવાની? કે સ્ત્રીઓની પરિસ્થિતિ કેવી હતી, સ્ત્રીઓને અધિકાર મળતા હતા કે નહોતા મળતા, બરાબર. પાંચમા નંબરની વસ્તુ કઈ લખવાની? કે ઘર પરિવાર જે છે, પરિવાર, એના મુખ્ય વ્યક્તિ કોણ રહેતા હતા? પરિવાર માતૃસત્તાત્મક હતો કે પિતૃસત્તાત્મક હતો? આટલા પોઈન્ટ ઉપર તમે લખો એટલે કોઈ પણ સમાજ જે છે, કોઈ પણ સમાજ કેમ ન હોય, એ બધા કોઈ પણ સમાજ વિશે તમે 5-6 પોઈન્ટ જે છે એ આરામથી લખી શકો અને તમને કોઈ એ ટોપિક વિશે તમે ડિટેલમાં ન વાંચેલું હોય તો પણ તમે જે છે એ ડીલ કરી શકો. ખ્યાલ આવ્યો? ઇન શોર્ટ આપણે શું કર્યું કે સમાજ જે છે એના અલગ અલગ ફોલ્ડર જે છે એ તૈયાર કરી નાખ્યા, એ આપણે ખોલવાની કોશિશ કરી, બરાબર. ચલો, આની જેવો જ એક બીજો પ્રશ્ન જે છે એ પણ પૂછાયેલો છે અર્લી વેદિક પીરિયડ માટે. જો આજે આમાં ખાલી વેદિક પીરિયડ આવેલું છે, તો વેદિક પીરિયડ એક રીતે બે હતા. એક તો અર્લી વેદિક પીરિયડ એટલે કે પૂર્વ વેદિક કાળ અને બીજો છે લેટર વેદિક પીરિયડ એટલે કે વેદિક પીરિયડની પછીનો. તો આવો પ્રશ્ન ઓલરેડી એક પૂછાઈ ગયો છે, એને પણ આપણે ડીલ કરીએ કે ઋગ્વેદિક સોસાયટી જે છે એ મેટ્રિયાર્કલ માતૃત્વ પ્રકારની સોસાયટી હતી. શું એ વાત સાચી છે? તો કે એ વાત અહીંયા જ ખોટી પડી જાય છે, કારણ કે માતૃત્વ તો માતૃત્વ પ્રકારની કઈ, માતૃસત્તાત્મક કઈ હતી? તો કે સિંધુ ખીણની હતી, આ તો પિતૃસત્તાત્મક હતી. બીજું એવું કહે છે કે ઋગ્વેદ કાળ દરમિયાન ચાઇલ્ડ મેરેજ જે છે એ જોવા મળતા હતા અને સતી જે છે એ જોવા મળતી ન હતી. તો એ વાત સાચી છે, કારણ કે અહીંયા તો ચોખ્ખું કહી દીધું છે કે અર્લી વેદિક પીરિયડની વાત કરે છે, તો કે અર્લી વેદિક પીરિયડની અંદર બાળ લગ્ન પણ નહોતા જોવા મળતા અને સતી પ્રથા જે છે એ પણ નથી જોવા મળતી, બરાબર. તો એ સાચું છે. તો આવો બીજી વાર આવો ક્વેશ્ચન જે છે એ પણ પૂછાઈ શકે છે. જો ચાઇલ્ડ મેરેજ અને સતી આ બધું જે છે એ ધીમે ધીમે લેટર વેદિક પીરિયડની અંદર શરૂ થયું હતું, બાકી અર્લી વેદિક પીરિયડની અંદર જોવા મળતું ન હતું. અર્લી વેદિક પીરિયડની અંદર ચાઇલ્ડ મેરેજ પણ ન હતા અને સતી જે છે એ પણ હતું નહીં, બરાબર. અને ઋગ્વેદિક સમાજ પિતૃસત્તાત્મક હતો. અને બીજું એ કે ઋગ્વેદિક જે સોસાયટી હતી એનું મુખ્ય એકદમ નાનામાં નાનું યુનિટ કયું હતું? સોસાયટીનું, ફેમિલીનું નાનામાં નાનું યુનિટ કયું હતું? તો જે આપણે અત્યારે કેવું છે તો કે ઘર, આપણે ઘર કહીએ ને, ફેમિલી એટલે કે ઘર. તો એ સમયે જે હતું એ કયું હતું? ગ્રહમ, ગ્રહમ, ગ્રહમ. અને ગ્રહમનો જે હેડ હોય, ગ્રહમનો જે હેડ, એ હેડ કોણ રહેતો હતો? તો જે મોટો પુરુષ હોય, એટલે કે જે સર્વોચ્ચ પુરુષ હોય એ રહેતો હતો અને એને ગ્રહપતિ કહેવામાં આવતું હતું, ગ્રહપતિ. અત્યારે પણ તમે જોયું હશે કે હોસ્ટેલમાં એ બધી જગ્યાએ ગૃહપતિ જોવા મળતું હોય, તો એ શબ્દ આની ઉપરથી જ આવેલો છે કે ઋગ્વેદિક કાળમાં સોસાયટીનું નાનામાં નાનું એકમ ગ્રહમ રહેતું હતું અને એને હેડને ગ્રહપતિ કહેવામાં આવતું હતું. અને આ ગ્રહપતિ કોણ હતો? તો કે જે સિનિયર પુરુષ હોય એ હતો. મોનોગેમી જોવા મળતી હતી. મોનોગેમી એટલે કે મોનોગેમીનો મતલબ શું? કે એક સ્ત્રી અને એક પુરુષ જે છે એ લગ્ન કરતા હતા. જ્યારે પોલિગેમીનો મતલબ શું થાય? પોલિગેમીનો મતલબ થાય બહુપત્નીત્વ. બહુપત્નીત્વ, એક કરતાં વધુ પત્ની ધરાવતા હોઈએ. પણ અહીંયા તો મોનોગેમી જે છે એ જોવા મળતી હતી. પરંતુ અમુક રોયલ અને નોબલ ફેમિલીની અંદર, અમુક ઊંચા ઘરાનાની એ બધાની અંદર પોલિગેમી, બહુપત્નીત્વ જે છે એ પણ જોવા મળતું હતું, બરાબર. મહિલાઓને સમાન અધિકારો આપવામાં આવતા હતા, સમાન તક આપવામાં આવતી હતી. ઇન્ટેલેક્ચ્યુઅલ ડેવલપમેન્ટ માટે એનું કામ કરવામાં આવતું. સ્પિરિચ્યુઅલ, અધ્યાત્મની અંદર પણ મહિલાઓ જે છે જોડાયેલી હતી. આપણે વાત કરીએ લોપામુદ્રા, બરાબર, પછી વિદુષી, લોપામુદ્રા, વિદુષી, આ ઘણી બધી મહિલાઓ જે છે એ ઘણી બધી મહિલાઓએ તો ઋગ્વેદના અને એની અમુક ઋચાઓ લખવાનું પણ કામ કરેલું છે. એટલે કે શરૂઆતનો જે ઋગ્વેદિક પીરિયડ હતો, અર્લી વેદિક પીરિયડ, એની અંદર મહિલાઓનું યોગદાન બહુ સારું એવું હતું અને મહિલાઓ જે છે એમને ઘણું અધિકારો પણ મળતા હતા અને ઇક્વાલિટી, સમાનતા પણ મળતી હતી. અપાલા, ઘોષા, લોપામુદ્રા, આ ત્રણ મહિલાઓના નામ યાદ રાખવાના. અપાલા, ઘોષા, લોપામુદ્રા. આમાં નહીં લખેલા હોય, અત્યારે તમે નોટમાં લખી નાખો. અપાલા, ઘોષા અને લોપામુદ્રા, આ ત્રણ એ મહિલાઓ છે કે જેણે ઋગ્વેદની ઋચાઓ જે છે એ તૈયાર કરેલી છે. તો પ્રશ્ન પૂછી જાય કે ઋગ્વેદની ઋચાઓમાં કઈ મહિલાઓનો ફાળો છે, તો આ તમારે લખી નાખવાનું. ઓકે.